હું હંસાબા, કેમ છો બધા મજામાં?
બસ મજા.
તો આજે હંસાબા ક્યાં આવ્યા?
કેમ કેમ છો બધા ભાઈઓ બહેનો તથા બધા બાળકો, મજામાં ને? અમે આજે જો ન્યુયોર્કમાં આવ્યા છે.
કઈ જગ્યાએ ન્યુયોર્કમાં? હાલો તો બતાવો.
હા, કઈ જ આ બધું જો વેચવાનું, પબ્લિક સિટી.
તો માણસો માણસો જો, બહુ માણસો છે.
આજે બહુ માણસો છે. હું રજાનો દિવસ છે એટલે બહુ માણસો છે.
હમ
જો અને આ બધું વેચવા અને પ્રિન્ટિંગ, જો આ પ્રિન્ટિંગ કરે, પ્રિન્ટિંગ જો.
હા, બધા બધા એમ કહે ને કે નીચે બેસીને થોડા વેચવા દે.
હા,
જો
જો અહીંયા થડા, આપણે અહીંયા થડા કે ને, એમાં હંધાય બાકડા નાખી નાખી જો આ બધું, હા બધું, હા
બડા નાખી નાખી એમ બધા જો પેન્ટિંગ વાળા પેન્ટિંગ કરે છે, વસ્તુ વેચવાળા વેચે છે.
ટ્રાફિક જ એટલી છે.
હવે આ એરિયા આપણે કઈ કયો તમને ખબર?
હા, એટલે આ ન્યુયોર્ક નો એરિયો કયો કહેવાય?
Time square, time square, time square.
કેવો? sky Time square.
હા, એટલે ન્યુયોર્ક નો બહુ ફેમસ એરિયા કહેવાય, સમજ્યા?
હા, ટાઈમ સ્ક્વેર. હા, અચ્છા, હા હા. આમ જો ડોગીને કેમ હાસવે છે જો.
હા,
અહીંયા તો બાળકો કરતા ડોગા ડોગીને હારા હાસવે છે. હા, આ ગૂંથણ કામ જો, ફિનિશિંગ, આ બધું ઊનનું ગૂંથેલું છે.
આમ જો, આમ જો ગૂંથણ કામ બતાવો. હા, વાંધો નહીં.
જો હા, ઊન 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 ફિનિશિંગ.
ત્યાં આપણે ત્યાં આપણે કોઈ
ઊનની કિંમત કોઈ કરે કે આમાં શું હતું, પણ અહીંયા જો બધું શો પીસમાં મેલું છે વેચવા માટે.
અને અહીંયા કેટલું સરસ ફિનિશિંગ, બહુ સરસ.
હા, ફિનિશિંગ, ફૂલ બૂલ બધા.
આમ જો હા, ફુલ્લા કેવા બનાવ્યા છે, ગુલાબ
હા, જો આ ગુલાબ જોવો, ગુલાબ ને બધું બહુ સરસ છે.
કેવા સરસ ગુલાબ બનાવ્યા.
જો જો આ આ બધું ગૂંથેલું છે.
ગૂંથેલા કિચન.
હા, કિચન આમ તો કેટલા કઠણ કઠણ બહુ.
હમ
જો જાત હાથેથી ગૂંથેલું છે, જાતનું ગૂંથેલું છે.
બધું.
જો આપણે અહીંયા કોઈ એની કિંમત ન કરે કે આનું શું કરું હું?
હમ હા
અહીંયા જો અહીંયા વેચે છે આનું પૈસા, બરાબર ને?
હા
આ ગુલાબ ગૂંથેલા છે.
હમ
હા, અહીંયા એક પાણીપુરી ની લારી નહીં ક્યાંય, કાને પાણીપુરી નો ભાળે ક્યાંય લારી પાણીપુરી.
હે, પણ આ પાણીપુરી વાળા ખાવા વાળા લોકો એટલા બધા થોડા છે આપણે.
હા, બીજું, હા, અહીંયા બીજું આવ્યું લોકોનું બધું ખાણી પીણી એમ બધું છે, પણ એ પાણીપુરી આવી ને આપણે અહીંયા પાણીપુરી બધું.
હા, જ્યાં જાઓ ત્યાં
અહીંયા કોક નાખે ને ઇન્ડિયન તો બહુ હાલે. તો હશે આમ તો પાણીપુરી હોય તો ખરી, આપણે ગયા તા નહીં ખાવા અમૂલમાં.
એ તો અમુક અમુક ઇન્ડિયન રેસ્ટોરન્ટ હોય ને ત્યાં જ હોય.
હા હા, ત્યાં હોય. આમ અહીંયા નથી, ન્યુયોર્કમાં નથી. આમ જવા ડાગલા.
દાખલા ફોટા પડાવવા.
હા, આને કેવું કે છે, ઓલું કે છે આવું આ
આ આવડું આ ટાઈમ સ્ક્વેર જો, આ એ નહીં, આ એરિયા.
કે કેરિયા ટાઈપ છે.
લાઇટિંગ જો ખાલી કેટલી લાઇટિંગ છે.
હા, લાઇટિંગ, હા લાઇટિંગ જોવો, બધે લાઇટિંગ જો.
એટલે આ હા, આનું મહત્વ જ આ છે કે લાઇટ ના લીધે, સમજ્યા?
હા, આ ન્યુયોર્ક નું. હા હા હા, બરાબર.
એટલે બધા અહીંયા આવે, અહીંયા આવે.
ફરવા લોકો આવે, બહુ આવે અહીંયા જ, અહીંયા જ ફરવા આવે.
કાલે ધ્વજારોહણ કર્યું હતું, પંદરમી ઓગસ્ટ હતું ને, તે અહીંયા કર્યું હતું.
હા હા, હે ઠીક.
હા, સમજ્યા? એટલે હા, એટલે જો આમાં ટાઈમ સ્ક્વેર છે,
ઇન્ડિયા વાસીઓ હે ને. ઠીક, આમ જો બધું.
આ બધી જો મોટી મોટી ટીવી છે, આ સ્ક્રીન કહેવાય આને.
બધું. હા
જો આ બધા એડવર્ટાઈઝ, એટલે આ તમારે એડવર્ટાઈઝ મૂકવાને બહુ પૈસા થાય.
હે,
હા, એટલે એનું તો મહત્વ સમજો, એટલું પબ્લિક પબ્લિક જ છે.
આ પબ્લિક જ એટલું. આમ તો ઉપર કેટલા બેઠા છે બાકડા.
હા, કેટલું પબ્લિક જો.
હા, દાદર બહુ બેઠું. આપણે માણસો નથી પણ અહીંયા છે. જો એલું બનાવ્યું.
આમ જો આમ જો માણસો કેટલું છે.
હા, આ અમેરિકનું શું બનાવ્યું છે? જો બનાવ્યું, આ શું કહેવાય ઓલું આપણે જોવા ગયા તા ને?
હા, સ્ટેચ્યુ ઓફ લિબર્ટી.
હા, સ્ટેચ્યુ લિબર્ટી. હા, જો ઈ બનાવ્યું છે, રિયલ છે.
હા, એટલે એ માણસ પેલે.
આ માણસ બનેલો છે એમ. જો
હા,
આ સ્ટેચ્યુ, આ માણસ બનેલા છે જો.
એટલે પણ આ પૂતળું અહીંયા બહુ ફેમસ. આપણે કેમ ને ઓલા આપણે.
હા હા, જો આ રિયલ બનાવેલું છે, માણસ પોતે.
હા હા
જો જો હા, ઓલા વલ્લભ સરદાર વલ્લભભાઈ નું પૂતળા ની પડે પૂતળું છે.
હા, જો એ
જો આપણે સરદાર વલ્લભભાઈ કે ને પૂતળું એની પડે જ છે. અહીંયા જો આ બધું બહુ મેન છે જો.
એટલે આ બધા અમારે ન્યુયોર્કમાં આવે ને બધા અહીંયા ફરવા આવે, ફરવાલાયક સ્થળ એમ કે ભાઈ.
અને હા, ને અહીંયા જો માણસો બેસી ગયું છે બધું.
એટલે પછી અહીંયા આમ અહીંયા બધા બેસવાનું એમ છે.
આ બધા હા બધું બેસે ને બધું સમજુ જો ને ડાન્સ કરે ને ઓલું પહેરે ને એમ બધા જોવે ને.
હા, ફોટોગ્રાફી કરે ના પછી એવું બધું.
હા, બધું જો આ બધા બેસી ગયા છે. અને લાઇટિંગ જોવો, બધું એડવર્ટાઈઝ.
રાતની, હા, એ રાતની લાઈટ અહીં બહુ સરસ.
હા, એડવર્ટાઈઝ બધું બતાવશે અહીંયા.
રાતની લાઈટ એટલે તો ઓહો.
જો આ બધે બતાવે છે.
હાલો ને ઉપર જાય, ઉપર જઈને દેખાય સારું.
હા, આવો આવી ગયા ઉપર.
હા, ઉપર હોય
આવો આવો આવી ગયા ઉપર.
અહીં
આ બેસી જાય,
હા, બેસો. અહીં વ્યૂ આવે જો.
આ બેસી જાય, ઘડીક બેસી લઈએ. જો બધું આખું ન્યુયોર્ક નું માણસ બતાવે.
અને થોડા બેસી ગયા
હા, હવે બેસી જાય, ઘડીક પોરો ખાઈ લઈએ.
પછી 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 પાછા હાલતા.
આ મેળા જેવું મેળો.
આમ. હા હા, પણ મજા આવે એમ.
હા
આખું ગ્રુપ આવે ને બહુ મજા આવે, બહુ મજા આવે.
હા, ગ્રુપમાં બધા હોય તો મજા આવે. મેળો જ છે બધો.
આ થોડું ગરમ છે ને પાછું, ગરમી જેવું છે.
હમ
રવિવાર છે એટલે બધું પબ્લિક. હા,
બહાર નીકળે ને આ મેળા જેવું, આ મેળો.
પછી અહીંયા હમણાં થર્ટી ફર્સ્ટ હોય ને, નવ વર્ષ આવે ને આ લોકોનું ક્રિસમસ પછી, તો એ તો એ છે ને જો આમે ઓલું બે હજાર પચીસ લખેલું દેખાય ત્યાં છે ને, બોલ હોય, બોલ પડે નીચે.
હા હા હા, અત્યારે હા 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 હા
અને અહીંયા બધા નાચતા હોય,
હા, બરાબર. બે હજાર પચીસ
અહીં ડીજે વાળા હોય, બધા નાચતા હોય. આખું છે ને આ રોડ આખો બંધ કરી દે, ખબર ગઈ?
બરાબર. હા હા, બંધ કરે ને પછી બધા માણસો નાચે ને.
એટલે આમ હા, આ બધા નાચે, બધા ડીજે વાગતું હોય, નાચતું હોય એમ.
હા, આપણે નવ વર્ષની દિવાળી નું એમ અહીંયા હોય ત્યારે.
હા, એમ એમ ઓલો ઓલો થર્ટી ક્રિસમસ પછી હોય ને એટલે ત્યારે બહુ નાચે પબ્લિક આ.
હા, અને ક્રિસ અને ક્રિસમસમાં બહુ લાઇટિંગ હોય અહીં હો.
અરે તો એ નાઈટ તો, હા, બહુ લાઇટિંગ, લાઇટિંગ
અમે આવ્યા હતા ને તાર પપ્પા ને અમે આવ્યા હતા, બહુ લાઇટિંગ એટલે લાઇટિંગ આપણે તેમ ઓહો કઈ.
એટલે એમ કહેવાય કે આપણા ગુજરાતની લાઇટ જેટલી વાપરે ને એટલું ખાલી ન્યુયોર્ક સિટી વાપરે. તો ક્યુબા જેવડું સિટી છે ને તો એટલી આખા ગુજરાતની કેટલી લાઇટ જોઈ, એટલી લાઇટ આગળ વાપરે.
હા હા આ લોકો બહુ લાઇટિંગ વપરાય છે. આ મેળો જ છે, મેળો જ લાગે. જો આ બેઠા બેઠા જોઈએ છે ને એમ મેળામાં આવ્યા છે. હા, બધું બધે જાહેરાત હોય, આ ટીવી માં બધું બતાવે.
હા
જોવો, કોઈ પણ જાહેરાત હોય, કઈ વસ્તુ ગમે એ, હા, મેળવી હોય તો એ આમાં બતાવે.
હા, તમારે જાહેરાત ગમે આપવી હોય એટલે આ જગ્યાનું મહત્વ એ છે, સમજ્યા? એટલે ટાઈમ સ્ક્વેર ન્યુયોર્ક એમ કે ને ટાઈમ સ્ક્વેર ટાઈમ સ્ક્વેર માં છે કે આ બધી લાઈટો, આ બધી ટીવી દેખે ને મોટી મોટી ટીવી જાહેરાતો આપી છે.
હા
આમ જો અત્યારે કેવડી મોટી ટીવી છે,
હા, તો આ કેવડી ટીવી છે જો.
સમજ્યા? પછી જો ઓલી નાની ટીવી દેખાય ને એમાં તમે તમારો ફોટો આપો ને તો એને મૂકી દે.
હા હા, અચ્છા, જો ને કોક બાબા મેલ્યો છે.
આ જો ઓલા ભાઈ કેમ હોય આવે છે એમ, સમજ્યા?
હા, બાબા મેલ્યો છે છોકરા.
એટલે તમારે તમારો ફોટો મૂકવો હોય ને તો ત્યાં મુકાય શકો.
હા, મારે નથી મેલવો, મારે નથી મેલવો.
જો આ ભાઈનો બર્થડે છે એટલે તમને ખબર છે.
હા, જે જેને બર્થડે હોય છોકરાઓનો ને મેલવો હોય મેલે જ ને.
એટલે ગમે એ બધું મૂકે.
એ ટીવી મેલવાની એમ ને, હેપી બર્થડે લખ્યું છે.
હા, એટલે ગમે એ.
હા હા,
એટલે હવે હવે તો તમે સ્ટાર બની ગયા એટલે તમારે મૂકવું પડશે ને. હંસાબા,
ના ના, મારે નથી મેલવો, મારે નથી મેલવો.
હંસાબાનો ફોટો મૂકવો નથી. એટલે જો અમારે અમેરિકામાં છે ને બધા દેશના માણસો છે.
હા, અહીંયા બધા દેશના આપણે ન જોયા હોય ને એને જોવા મળે. અને એક એ ખરું,
બાકી બધા દેશમાં એટલું બધું નહીં હોય, પણ અહીંયા ડાયવર્સિટી બહુ.
અને એક એ ખરું, કોઈ કોઈ સામું કોઈ જોવા વાળું જ નહીં.
હા, બધા પોતાના કામમાં મસ્ત,
બસ પોતપોતાની રીતે કેવા કપડા પહેર્યા છે, કેમ આ છે, કોઈ વસ્તુ નહીં, કોઈ નહીં.
કઈ લેવા દેવા.
એટલે પોતપોતાની રીતે હવ ચાલ્યા જાય, હવ રેવા વાળા એમ. આને આવું કપડું પહેર્યું, આને આમ પહેર્યું, એવું કશું અહીંયા છે જ નહીં.
આમ જો ને, પણ આ કોણ કોણ સામે જોવે છે?
હા, કોઈ બધા બહુ મોજમાં મોજ, બધા પોતપોતાની રીતે રહેવા.
બધા પોતાના મોજમાં મસ્ત. કોઈને કઈ તો છે જ નહીં કે આજુબાજુ શું કપડાં પહેર્યા છે, શું ખાય છે, શું ખાય.
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં, બધા એ પોતપોતાની રીતે રહેવા વાળા, જીવન સારું જીવવા વાળા બધા એમ.
હા, તો શું લાગે ક્યાં વધારે મજા, અહીંયા કે ન્યાય?
આ આ સારું જીવન માટે ભણવાનું.
મજા આવી ને ત્યાં આવી મજા આવી.
હા, ઇન્ડિયામાં મજા જ છે. અમાર લોકોને અમને ન્યા ગમે.
હા, કે પહેલેથી રે.
હા, પેલેથી રે તમારે ભણેલા લોકોને એમ થાય અહીંયા સારું, સમજાય એવી રીતે.
હા,
એટલે એમ બધું. આ ઠીક, તમે આવ્યા છો, તમારે સારું છે, તમે ફરવા લાવ્યા, અમને આ બતાવ્યું. આ જીવનની અંદર સારામાં સારું જ કહેવાય ને.
બહુ સારું કહેવાય ને.
હા, એમ.
તો કોઈ દી વિચાર્યું હતું કે ભાઈ અમેરિકા જાઓ, ન્યુયોર્ક રખડ
ના રે ના, કોઈ દે. અને તું ન કેતો મમ્મી ચારધામની જાત્રા કરો એમ તું કેતો હતો ને, મમ્મી જાય, એટલે મેં ના કીધું ચારધામની જાત્રા તમે મને કરાવી દીધી. પેલા મોટા થયા પપ્પા ઘરે, પછી સાસરે આવ્યા, પછી સુરત આવ્યા અને પછી અમેરિકા આવ્યા, તો ચારધામની જાત્રા થઈ ગઈ.
સાસરે, પછી સુરત.
બધું થઈ ગયું ત્યારે ચારધામની જાત્રા.
હા ભાઈ, તો એમ જ.
હા, એટલે મને એમ થાય ને, ભાઈ કેતો તો, પપ્પા તમે ચારધામ જાત્રા જાઓ ને ઇન્ડિયા થી જઈ આવજો. એટલે મેં કીધું મારા ભાઈ ને એમ જ કેવું છે, ચારધામની જાત્રા જો તમે છોકરા હવે કરાવી થઈ ગઈ બધી આમ, બરાબર ને?
કાંઈ નહીં, મજા આવી ને ટાઈમ સ્ક્વેરમાં?
હા, બધા મજા આવી.
સારું હાલો, બધાને કહીજો.
કાંઈ નહીં, બાય બધા, બાય, આવજો બધા. કેવો અમારો વિડીયો લાગ્યો શેર કરજો,
સારું હાલો હવે, અને સબસ્ક્રાઇબ કરજો,
સબસ્ક્રાઈબ કરજો અને બ્લોગ અમારો જોતા રહેજો, મોકલતા રહેજો.
જોતા રહેજો અને લોકોને મોકલતા રહેજો અને
અને તમે પણ આવો તો અમેરિકા ન્યુયોર્કમાં ફરવા આવજો જ.
હા, અને આનંદ કરતા રહ્યો.
હા, જોઈએ જો, હા, આનંદ કરતા રહેજો બસ.
સારું ચલો, આવજો, બાય.
બાય.